એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આ રાતે તો પેલો ચંદુડો જાગે જાગે એટલે મારા હારો કોઈ મેળ ના પડે ચોરીનો.
અને કૂતરાએ ભસતા હતા આપણે પાડીને.
અને એક વાત કે ચોરી વીતા તો નકર ખબર પડી જાય ને તો ચંદુડો હાડકા કોકરાનો મારી મારી હાડકા બાડકા ભાજી નાખશે.
હા,
અને ચંદુડો અરે આગળ જે વાત કરે, પેલો ચંદુડો મારશે તો દવાખાને ભીડા નહીં થઈ ગયો.
લેવડો આગળ આગળ આગળ.
એના કરતી બજારથી જ પપૈયું લાવવું સારું.
ના, પણ ગમે રીતે આપણે ચોરી તો કરવાની જ એને.
તો મારશો તો આપણે.
મારા હારો આમ તો કોઈ હાલે એવો નહીં પપ્પાએ માજીને તો
ના ભાઈ,
સાચી વાત.
આપણે ચોરી તો કરવાની જ છે હવે એ તો.
એના એ તો ચોરી કરવી જ પડે.
હા, તો
તારે સીધો જાય.
અને કૂતરાએ ધોતિયા લેવા આવી રહ્યા રાતના પછી લેફ્ટીમાં તો હું કાલ પડતો થયો તો આવી એટલે કૂતરા ભસવા વાળા લેફ્ટી પડતો થયો મુડે.
એ ચંદુડો હોય ના, નકર મારો હારો મારશે.
અલ્યા માર
ઉભા રહો, પેલા હું જોઈને આવું ચંદુડો હોય કે નહીં.
ધીમે ધીમે હો.
તો જી લલચાય.
ના ના, ચંદુડો તો નહીં.
મસ્ત પપૈયું આ જોયો ઉપર?
ઉભા રહો, ઉભા રહો.
પેલા ચેક કરો ઉપર.
પેલા ચેક કર, હું હોય ઉપર ચડીને જોઉં, તમે ફોન પકડજો.
હા, દોસ્તો દોસ્તો, લાવ લાવ, બધા લઈ દે.
ના ના, ચંદુડો તો નહીં.
કઈ નહીં, તો પપૈયું ચોરો હવે.
માર તો લાલ તાર પર.
ઉભા રહો, ઉભા રહો, પેલા કોક રૂમાલ બુમાલ ગોતી નાખો, મારો હારો પકડી જાય ને મારશે.
એટલે પેલા ત્રણ જણા કોણ ચંદુભાઈ વાડે? હે, ચંદુભાઈ કહેતા હું. ચંદુભાઈ,
હા, શું થયું?
બહાર આવજો.
આય આય રમોય.
શું થયું ભાઈ?
તમે વાડે કોક ત્રણ જણા કરી ગયું.
અલે ભાઈ, બોરો તો નહીં યાર.
અલે ચંદુભાઈ, માફ કરી દો, હવે નહીં.
બ્યો બ્યો
ભાઈ
બ્યો.
ભાઈ ભાઈ,
આ પપઈ ચોથી ચોર્યું?
માફ કરી દો ચંદુભાઈ.
ચોરી.
ગબરુજી નાસ્તે નહીં આવડતું હવે ઓન વાદે અમે પડી.
આ ચંદુભાઈ, માફ કરી દો.
ભાઈ
ચંદુભાઈ, માફ કરી દો, માફ કરી દો ચંદુભાઈ, માફ કરી દો.
પપઈ લાય.
એ પપ્પા તો મારો જીવ છે. આ ચંદુભાઈ, માફ કરી દો.
અરે
ચંદુભાઈ
આ ચંદુભાઈ, માફ કરી દો.
પપૈયું ના મળે.
ચંદુભાઈ,
ચંદુભાઈ,
ચંદુભાઈ, લાગે ચંદુભાઈ,
પપઈ લાય.
ચંદુભાઈ, માફ કરી દો, માફ કરી દો.
મારી
આ તો ચંદુડો મારશે.
પપઈ લાય. એ આલુ તને.
ના, નહીં આલુ.
ભાઈ, મને લાગશે થોડું ભરો ભરો.
આ ચંદુભાઈ, આ બાપરે.
માફ કરી દો ચંદુભાઈ, માફ કરી દો, હવે નહીં કરો. એ હાલ તો લે ભાઈ, હાલ તો કરપૂરજી તમને માર ખવડાવ.
લે.
ભાઈ, માફ થઈ ગઈ.
માફ કરી દો.
ચોરું ચોરું ચમ પડ્યું?
આ તમે નતા હલકા દેખાય કરતા હતા એટલે.
એટલે અમારે ચોરી કરવી પડે.
આ માફ કરી દો, માફ કરી દો, માફ કરી દો. આ બાપરે, હવે નહીં કરો ચંદુભાઈ.
આ ભાઈ, ભાઈ, ભાઈ,
ચંદુભાઈ, માફ કરી દો, માફ કરી દો. હવે જિંદગીમાં નહીં ભૂલ થાય, નહીં બાવા કરતી એ.
આ માફ કર દો, માફ કર દો, જીવજી મને.
માફ કર દો.
આ તો અમારા પપ્પાએ ખાવાની થોડી પેલું હતું એટલે.
ખબર છે કે મારા અહીંથી ના ચોરાય?
હવે તો આમ કીધું કે કદી હવે આ ખબર તમે ના કરું માણસો.
હું ના શરમો ખબર હે?
માફ કરી.
હેડો નીકળો નીકળો નીકળો.
અને અલા દોડો લે.
બાપરે બાપ.